વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં આવેલ પારસી અગિયારી મેદાન સામે આવેલી જર્જરિત માધવરાવ ગોલવળકર શાળાને તોડી પાડવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું. વડોદરામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અનેક શાળાઓ જર્જરિત હાલતમાં હોવાથી પાલિકા તંત્ર દ્વારા તેને નોટિસ પાઠવવામાં આવી હતી, જે બાદ કેટલીક શાળાઓમાં માત્ર રિપેરિંગની જરૂર હોવાથી તે કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે, તો કેટલીક શાળાઓનું માળખું ઉતારું લઈ નવેસરથી બનાવવાની તૈયારી સમિતિ દ્વારા દર્શાવવામાં આવતા તેને તોડી પાડવાની કામગીરી હાથમાં લેવામાં આવી છે. વડોદરામાં હરની બોટ દુર્ઘટના બાદ જર્જરિત માળખાઓ સામેની કાર્યવાહી પાલિકા તંત્ર દ્વારા તેજ કરી દેવામાં આવી હતી. આ અંતર્ગત શિક્ષણ સમિતિ સંચાલિત અનેક શાળાઓને નોટિસ ફટકારવામાં આવી હતી. તે પૈકી કેટલીક શાળાઓમાં માત્ર રિપેરિંગ કાર્યની જરૂર જણાતી હતી, તો અન્ય શાળાઓનું માળખું વધુ જર્જરિત હોવાથી તેમાં રિપેરિંગ શક્ય ન હતું, તે માળખાને ઉતારી લેવું જ ઉચિત હતું. આમ આજથી પાલિકા તંત્ર દ્વારા શિક્ષણ સમિતિની જર્જરિત શાળાઓના માળખાને ઉતારી લેવા માટેનું કાર્ય હાથમાં લેવામાં આવ્યું છે. સૂત્રો જણાવી રહ્યા છે કે જે જગ્યાએ માળખું જર્જરિત છે ત્યાંના વિદ્યાર્થીઓ અન્યત્રે નજીકમાં શિક્ષણ લઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. સમિતિ દ્વારા બાળકોના શિક્ષણને કોઈ ખલેલ ન પહોંચે તે રીતે વ્યવસ્થા કરવામાં આવી છે, જે સરાહનીય છે. શિક્ષણ સમિતિના ચેરમેન મીડિયાને જણાવે છે કે પાલિકા દ્વારા નોટિસ આપ્યા બાદ માધવરાય ગોળવલકર શાળાનું જર્જરિત માળખું હતું. બાળકો પાછળ એક શાળામાં બેસતા હતા. શાળાની વૈકલ્પિક વ્યવસ્થા કરીને બિલ્ડિંગ નવું બાંધવા માટેની તૈયારી દર્શાવવામાં આવ્યા બાદ જર્જરિત શાળાઓ તોડી પાડવામાં આવી હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
શું કહેશો, જે પ્રમાણે વડોદરાની એકમાત્ર એવી મરાઠી શાળા નગર પ્રાથમિક શિક્ષણ દ્વારા સંચાલિત હતી, હવે તે તોડી પાડવામાં આવી છે, નવી ઇમારત બનાવવામાં આવશે, શું છે સમગ્ર માહિતી અને શું કરવામાં આવશે?
આપના માધ્યમથી જણાવી દઉં કે જે બિલ્ડિંગ અત્યારે તોડવામાં આવી રહી છે એ પ્રિમાઇસીસમાં બે શાળા ચાલતી હતી, એક માધવરાવ ગોલવલકર મરાઠી માધ્યમ અને મગનભાઈ શંકર ગુજરાતી માધ્યમ. વર્ષોથી ત્યાં શાળા ચાલતી હતી. છેલ્લા 5-7 વર્ષથી મરાઠી માધ્યમમાં બાળકોની સંખ્યા ધીરે ધીરે ઓછી થઈને 2થી 3 થયેલી હતી. કે જે 2થી 3 બાળકો ત્યાં ભણતા હતા એ લોકોને અમે લોકો હેડગેવાર હિન્દી માધ્યમિક શાળામાં અમે શિફ્ટ કરેલા છે. બાળકોને ત્યાં ભણવામાં આવી રહ્યા છે. પણ પાછળ જે મગનભાઈ શંકરભાઈ પ્રાથમિક શાળા છે અમારી, તે સારી હાલતમાં છે અને આગળની જે બિલ્ડિંગ હતી એ જર્જરિત હાલતમાં હતી. કોર્પોરેશન દ્વારા વારંવાર અમને જણાવવામાં આવતું હતું કે બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે. પાછળ જે બાળકો આગળની પ્રિમાઇસીસમાંથી જાય છે તે બાળકોના જીવન જોડે બી, સ્વાસ્થ્ય જોડે બી છેડા થાય. એના અનુસંધાનમાં અમે કોર્પોરેશનને મંજૂરી આપીને કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા એ બિલ્ડિંગને તોડી પાડવામાં આવે છે. હું તમામ મરાઠી સમાજના આગેવાનોને વિનંતી કરું છું કે મરાઠી માધ્યમની શાળા મારે ત્યાં બાંધવી જ છે. અમારી બી પોતાની ઈચ્છા છે મરાઠી માધ્યમની શાળા બાળકોને ભણતર મળે. તો મરાઠી માધ્યમના બાળકો જે આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય, સમાજના દરેક આગેવાનોને વિનંતી કરું છું કે આપની આજુબાજુમાં રહેતા બાળકો હોય, નવી બિલ્ડિંગનું બાંધકામ થાય ત્યારે તરત જ એડમિશન અપાવી, મારી દરેકને વિનંતી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.